નમસ્કાર ખેડૂત મિત્રો, હું Jinal Faldu Bayer crop science company વતી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા ચણાના એક ખેતર ઉપર આવ્યા છીએ અને એક અગ્રણી ખેડૂત સાથે ઉપસ્થિત છે આપણી, તો એની માહિતી લઈશું થોડી. તમારું નામ?
મારું નામ છે રૂપારેલિયા તુષાર બાબુભાઈ, ગામ પાંચવડા, તાલુકો જસદણ.
ઓકે, હવે તુષારભાઈ છેલ્લા 3 વર્ષથી બાયરમાં આવેલી એક પીજીઆર જે દવા છે, ઇગ્નિટસ નામ છે, એ વાપરી રહ્યા છીએ. તો આપણે થોડો એનો અનુભવ લેશું કે કયા કયા પાકમાં વાપરે છે અને શું એનાથી એને ફાયદો થયો. તુષારભાઈ, તમે ક્યારથી આ દવા વાપરવાની ચાલુ કરી?
હું છેલ્લા 3 વર્ષથી આ દવાનો યુઝ કરું છું. પહેલાં મેં કપાસમાં છાંટી હતી. કપાસમાં 2 રાઉન્ડ માર્યા. કપાસમાં મને સારું રિઝલ્ટ મળ્યું, 40 મણ જેટલો ઉતારો બેસ્યો. પછી મગફળીમાં પણ વાપરું, એમાં 2 રાઉન્ડ લઉં છું. અને આ વર્ષે ચણામાં યુઝ કરી છે.
ઓકે, તો ચણામાં તમે આ રાઉન્ડ માર્યો અને કેટલા ટાઈમ થયો?
10 દિવસ થયા આ ચણામાં માર્યાને.
10 દિવસ થયા છે. ઓકે, તો એનાથી તમને શું ફાયદો દેખાણો એ જરા આપણા ખેડૂત મિત્રોને કહેશો?
આ ચણાની ઘડ ટૂંકી થઈ જાય અને ફ્લાવરિંગ માટે બહુ સારું કામ છે ઇગ્નિટસનું, અને ફૂલ પણ સારા ખુલ્લા છે.
ઓકે,
તો મિત્રો, તુષારભાઈના કહેવા મુજબ જે ઇગ્નિટસ પ્રોડક્ટ્સ બાયર કંપનીની છે એ ખરેખર ફાલ વધારવા માટે અને કોઈ પણ પાકની ક્વોલિટી કરવા માટે ખૂબ જ અફલાતૂન પ્રોડક્ટ છે. અત્યારે બજારની સારામાં સારી પ્રોડક્ટ ગણાય છે. અને અત્યારે ચણાનો જે ખાસ પાક છે, ચણાના પાકમાં ટૂંકા ગાળાનો પાક છે, એમાં જો કારણ વગરની વૃદ્ધિ થઈ જશે તો ફ્લાવરિંગ ઓછું આવશે. તો આ ઇગ્નિટસ વાપરવાથી એની વૃદ્ધિ બી માપે માપે થશે અને ફૂલની ડમર લાગી જશે. આમાં જે એક રાઉન્ડ આવ્યો છે, હજુ તમે આ બીજો રાઉન્ડ આવશે ત્યારે આમાં પાન નહીં દેખાય અને ગુલાબી ફૂલ જ દેખાશે, એટલું બધું ફ્લાવરિંગ આવશે અને ચણાની ક્વોલિટી બી અફલાતૂન થશે. મારી સાથે ગુજરાત કૃષિ મૂલ મનસુખભાઈ છે અને ઇગ્નિટસને અમારા કરતાં બી વધારે વિશેષ જાણે છે. તો મનસુખભાઈ, તમારો અનુભવ કેવો છે?
હા સાહેબ નમસ્કાર, મારું નામ છે મનસુખ રામાણી અને હું ગુજરાત કૃષિ મોલ નામની દુકાન ચલાવું છું. પણ છેલ્લા 3 વર્ષથી આ તુષારભાઈ અને અમારા અક્ષયભાઈ ટાઢાણી ઇગ્નિટસ વાપરે છે કપાસ, મગફળી અને શેણાની અંદર, અને એમાં એને એટલા બધા રિઝલ્ટ મળ્યા છે કે લોકો સામેથી ઇગ્નિટસ માગે છે. મગફળી હોય તો સાલીમણ પ્લસ કરવાની જે કેપેસિટી છે એ ઇગ્નિટસમાં છુપાયેલી છે. અને જે શેણાની ક્વોલિટી અને શેણામાં ટૂંકી ઘડીએ વધુ ફ્લાવરિંગ લગાડવું, ઘણા બધા ખેડૂત 35-40 મણ શેણા જે બનાવવા જોઈએ અને બનવા જોઈએ તો ટૂંકી ઘડીમાં વધુમાં વધુ ફ્લાવરિંગ લગાડવા માટે ઇગ્નિટસનું ખૂબ જોરદાર રિઝલ્ટ છે. અને અમારા અક્ષયભાઈ પણ એક ખેડૂત છે અને એક બહુ નાનો મોટો ધંધો કરીને ખૂબ સારી એવી ખેતી કરે છે. તો અક્ષયભાઈનો પણ આપણે અનુભવ લઈએ. અક્ષયભાઈ, તમને આ પ્રોડક્ટ કેવી લાગે છે?
આ પ્રોડક્ટ અમે શેણામાં અને કપાસમાં વાપરવી છે. આમાં ખૂબ સારું રિઝલ્ટ છે. કપાસમાં પણ વાપર્યું છે, માંડવીમાં અને શેણામાં પણ રાઉન્ડ માર્યું.
હા, તો ક્યારે કોઈ બી વસ્તુનું જ્યારે વાનસ્પતિક ગ્રોથ વધી જાય ત્યારે એ ફાલ ભૂલી જતું હોય તો ફાલને વાનસ્પતિક ગ્રોથને ઘટાડી અને એને ફ્લાવરિંગમાં રૂપાંતર કરવું એના માટે ઇગ્નિટસ નંબર 1 ટેકનોલોજી છે. અને અમારા વિસ્તારમાં જસદણમાં ઇગ્નિટસ સૌથી મોખરે વપરાય છે અને ખેડૂત ખૂબ પ્રોડક્શન લે છે, ખૂબ સારી ક્વોલિટી સાથે ઉત્પાદન લે છે. અમારે આ ખારસિયાના ખેડૂત છે, એને પણ આનો ખૂબ અનુભવ છે, એ પણ વાપરે છે. તો આ દરેક ખેડૂત ઇગ્નિટસનો ખૂબ સારો એવો ઉપયોગ કરે છે અને બાયર જેવી કંપની છે એટલે ખેડૂતને એમ પણ વિશ્વાસ હોય કે ખરેખર આની અંદર કંઈક છુપાયેલું હોય છે. તો જેને વધુ પ્રોડક્શન લેવું છે, સારા શીણા બનાવવા છે અને ક્વોલિટી ઉત્પાદન લેવું છે, એના માટે ઇગ્નિટસ નંબર 1 છે. એના ખેડૂતના રિવ્યૂ છે. તો આ સાગર પેસ્ટીમાં રાબડિયા જે પધાર્યા છે એને પણ ખ્યાલ છે અને એ ઘણું બધું આ વેચે છે અને આખા સૌરાષ્ટ્રમાં સૌથી મોખરાનું સ્થાન ધરાવે છે બાયરની અંદર. તો ખૂબ સારા આના રિવ્યૂ મળે છે. તો દરેક ખેડૂતને આપણે તુષારભાઈ વાપરવા માટે ભલામણ કરીએ કે હા, તો અક્ષયભાઈનું પણ આ કહેવાનું એવું છે કે દરેક ખેડૂતો એકવાર યુઝ કરશે તો એનું ફિલ્ડ બોલશે કે ખરેખર ઇગ્નિટસમાં જબરજસ્ત ટેકનોલોજી છુપાયેલી છે.
કરીએ કે
150 વર્ષ જૂની કંપની આ લાઇનમાં જ્યારે આવા ટેકનિકલ લાવતી હોય ત્યારે દરેક ખેડૂતને વાપરવા જોઈએ. આ બધા ખેડૂત આ જોઈને અને ઘણા બધા ખુશ થાય છે. તો એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો બી નંબર છે 9723774451. તો વધુ જીનલ મેડમ.
તો ખેડૂત મિત્રો, આની પહેલાં પણ આપણે મગફળીનો જે તમને વિડીયો આપણે બનાવેલો હતો એ જોયેલો હતો. ઇગ્નિટસના રિઝલ્ટ ખરેખર આટલા બધા ખેડૂતો ઉપસ્થિત છે, વેપારી મિત્ર ઉપસ્થિત છે, કૃષિ તજજ્ઞો ઉપસ્થિત છે. તો ખાસ કરીને આ બધાની પણ ભલામણ જો તમારે ત્યાં વાપરીને ઇગ્નિટસનો ઉપયોગ અવશ્ય કરશો. ચણામાં, કપાસમાં કે મગફળીમાં બધામાં સારું રિઝલ્ટ આપે છે. જય હિન્દ, જય ભારત.